આંદોલનની ચીમકી બાદ હવે સરકાર હરકતમાં આવી હોવાની વાત સામે આવી રહી છે. એ ચીમકી બાદ સરકાર હરકતમાં આવી હોવાની વાત Paresh Goswami એ કરી. કૃષિ મંત્રી Jitu Vaghani અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાથે રૂબરૂ મુલાકાત કરે તેવી પણ વાત જોવા મળી રહી છે. ખેડૂતોના ત્રણ પ્રશ્નો અંગે વિગતવાર જે છે તે સરકારમાં ચર્ચા કરવામાં આવશે. સમાચારોમાં આગળ વાત જુનાગઢની કરીએ તો જુનાગઢથી Paresh Goswami એ થોડા સમય પહેલા એક આંદોલન કર્યું હતું અને આવેદનપત્ર આપ્યું હતું. અલગ અલગ ત્રણ જેટલી માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો એ સમય પણ આપવામાં આવ્યો હતો કે એટલા સમય સુધી જો સરકાર માંગણી નહીં સ્વીકારે તો ગાંધીનગરની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જુનાગઢમાં Paresh Goswami ની અધ્યક્ષસ્થાને એક મોટી બેઠક જે છે તે મળી હતી. કિસાન સહકાર સમિતિના આગેવાનો સાથેની Paresh Goswami ની મિટિંગ જે છે તે મળી હતી. તો બીજી તરફ ખેડૂતોના પ્રશ્નોને લઈ આગામી દિવસોમાં કૃષિ મંત્રીને મળે તેવી વાત જોવા મળી રહી છે. 10 નવેમ્બર 2025ના રોજ કલેક્ટર કચેરી ખાતે તમામે તમામ ખેડૂતો અને Paresh Goswami જે છે તે એકઠા થયા હતા. સંમેલન જે મળ્યું હતું તેમાં સરકારને 12 દિવસનું એ અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રભરના ખેડૂતો ગાંધીનગર પહોંચી આંદોલનની એ Paresh Goswami એ ચીમકી પણ ત્યારે ઉચ્ચારી હતી. આંદોલનની ચીમકી બાદ હવે સરકાર હરકતમાં આવી હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ કૃષિ વિભાગ દ્વારા કિસાન સહકાર સમિતિનો સતત જે છે તે સંપર્ક કરવામાં આવી રહ્યો છે. સતત એમની સાથે બેઠકો યોજવામાં આવી રહી છે. ગાંધીનગર કૃષિ મંત્રીને મળવા એ બોલાવવામાં આવ્યા હોવાની વાત Paresh Goswami એ કરી છે. કિસાન સહકાર સમિતિના આગેવાનો આવતા દિવસોમાં ગાંધીનગર ખાતે કૃષિ મંત્રીની જોડે મુલાકાત કરે તેવી વાત કૃષિ મંત્રી Jitu Vaghani અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાથે રૂબરૂ મુલાકાત કરે તેવી પણ વાત જોવા મળી રહી છે. આ મુલાકાત રાજકીય હોદ્દો ધરાવતા વ્યક્તિને લઈ જવામાં નહીં આવે તેવી વાત પણ જોવા મળી રહી છે. ત્યારે ખેડૂતોના ત્રણ પ્રશ્નો અંગે વિગતવાર જે છે તે સરકારમાં ચર્ચા કરવામાં આવશે. હાલ 9 ડિસેમ્બરનો કાર્યક્રમ જે છે તે મોકૂફ રાખવામાં આવ્યો હોવાની વિગત જે છે તે Paresh Goswami એ કરી છે. ત્યારે 9 તારીખના રોજ જે ગાંધીનગરમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની એ ચીમકી જે ઉચ્ચારવામાં આવી હતી એ ચીમકી બાદ સરકાર હરકતમાં આવી હોવાની વાત Paresh Goswami એ કરી. આગામી દિવસોમાં કિસાન સહકાર સમિતિ જે છે તેમની સાથે સરકારના મંત્રી જે છે, કૃષિ મંત્રી છે હર્ષ સંઘવી છે, તેમની સાથે બેઠકો યોજવામાં આવશે. ત્રણ જેટલા મુદ્દાઓ છે તેમની સામે રાખવામાં આવશે અને ત્યારબાદ નિર્ણય જે છે તે લેવામાં આવશે કે આગામી સમયમાં શું કરવું. પરંતુ જે 9 તારીખની આંદોલનની જે વાત કરવામાં આવી હતી એ આંદોલન હાલ પૂરતું મોકૂફ રાખવાની જાહેરાત Paresh Goswami એ કરી દીધી છે.
જય જવાન, જય કિસાન. આજ રોજ અમારે કિસાન સહકાર સમિતિની જે સામાન્ય બેઠક થઈ હતી, જેનું કારણ છે કે આમ તો ઘણા દિવસથી અમારું એક આંદોલન ચાલી રહ્યું છે, જેમાં અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે. પહેલો મુદ્દો છે કે કિસાનોને જે મગફળી ટેકાના ભાવે ખરીદી થાય છે એ ચાલુ વર્ષે સરકાર છે 125 મણ ખરીદી રહી છે, એની જગ્યાએ 200 મણ સુધી દરેક ખેડૂતની મગફળી છે એ સરકાર દ્વારા ખરીદવામાં આવે. બીજો મુદ્દો છે કે વર્ષ 2019ની અંદર જે ખેડૂતોનો પાક વીમો પાસ થયેલો હતો એ આજ દિવસ સુધી હજી ખેડૂતના ખાતામાં જમા નથી થયો, તો તાત્કાલિક ધોરણે સરકાર છે એ પાક વીમો જમા કરે. અને ત્રીજી અગત્યની માગણી છે કે છેલ્લા એક દાયકાથી વરસાદની અંદર અનિયમિતતા છે, જેમાં અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, ઘણી વખત વાવાઝોડું આવે છે અને અન્ય પ્રકારના માવઠાથી લઈને અન્ય નુકસાનો છે. આ નુકસાનોને કારણે પણ ખેડૂતોને ઘણું બધું આર્થિક રીતે ફટકા પડેલા છે, સાથે સાથે પોષણક્ષમ ભાવ નથી મળેલા, એટલે ખેડૂત આર્થિક રીતે દેવામાં દબાયેલો છે. તો જે ખેડૂત પાક ધિરાણ લેતા હોય છે એમાં 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ ગુજરાતના તમામ ખેડૂતનું માફ કરવામાં આવે. આ અમારી ત્રીજી માગણી છે. એટલે આ ત્રણેય માગણીને લઈને અમે તારીખ 10 નવેમ્બર 2025ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે અમે એક અલ્ટિમેટમ આપેલું હતું, જે 12 દિવસનું અલ્ટિમેટમ હતું. એ અલ્ટિમેટમ આપ્યા પછી પણ સરકારનો કોઈ ખાસ નિર્ણય ન લેવાયો, એટલે અમે 24 નવેમ્બરના રોજ ફરીથી અમારી કિસાન સહકાર સમિતિની મિટિંગ યોજી. આ મિટિંગ યોજ્યા પછી અમે એક તારીખ નક્કી કરી હતી કે 9 ડિસેમ્બર 2025ના રોજ અમે ગુજરાતના દરેક ખેડૂતોને સાથે લઈ અને ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને મળવા જવાના છે અને એક આંદોલનના ભાગરૂપે જવાના છે. ત્યારે આ અમારી જાહેરાત પછી સરકાર ક્યાંય ને ક્યાંય હરકતમાં આવી છે. કૃષિ મંત્રીના કાર્યાલયથી અમારો સંપર્ક કરવામાં આવ્યો છે અને ગાંધીનગરથી કૃષિ મંત્રીના કાર્યાલયથી સંપર્ક કરી અને અમને એવું કહેવામાં અત્યારે આવ્યું છે કે તમે જે રીતે આંદોલનના સ્વરૂપમાં આવો છો તે એવી રીતે નહીં, પણ તમે આગેવાનો બધા આવો તો અમે ખેડૂતની વાત સાંભળવા માંગીએ છીએ. એટલે પહેલી વાત તો અહીંયા એ છે કે ઘણા સમયથી બધા મિત્રોને એક ફરિયાદ હોય કે સરકાર છે કોઈનું સાંભળતી નથી, ત્યારે પહેલી વખત એવું બન્યું છે કે ઘણા સમય પછી ખેડૂતની વાત છે એ સરકાર સાંભળવા તૈયાર થઈ છે. એટલે પહેલા તો આ ખેડૂતોની તાકાત છે કે ખેડૂતની વાત છે એ સરકાર સાંભળવા તૈયાર થઈ છે. જેની અંદર કૃષિ મંત્રીના કાર્યાલયથી અમને એવું કહેવામાં આવ્યું છે કે ગુજરાતના તમામ વિસ્તારમાંથી તમે આગેવાનો આવો, એટલે અમે એવું નક્કી કર્યું છે કે દરેક જિલ્લામાંથી એક બે આગેવાનોને સાથે લેવાના છે, સાથે કિસાન સહકાર સમિતિ છે એના તમામ કન્વીનરો જવાના છે અને ત્યાં કૃષિ મંત્રી અને શક્ય હશે તો એ કાર્યાલયથી એવી પણ સૂચના આપવામાં આવી છે કે આપણા નાયબ મુખ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, એ પણ આપણી સાથે ચર્ચા કરશે અને જે પણ કૃષિ મંત્રી અને નાયબ મુખ્યમંત્રી સાથે જે ચર્ચા થશે તે બિલકુલ લાઈવ થશે, એટલે કે મીડિયાને પણ ત્યાં હાજર રાખવાનું છે, જેથી કરીને મીડિયા સમક્ષ ચર્ચા થાય એટલે ગુજરાતના ગામડે ગામડે જે ખેડૂત ઘરે અથવા તો પોતાના ખેતરમાં બેઠા બેઠા પણ સાંભળી શકે કે ત્યાં ખેતી વિશેની શું ચર્ચા થઈ છે. ખાસ કરીને અમે ત્યાં ગાંધીનગર જશું તો આ ત્રણેય મુદ્દા છે એ અમે અમારા લેટર પેડ ઉપર લેખિતમાં લઈને જશું અને કૃષિ મંત્રીને અમે આ રૂબરૂ ત્રણેય મુદ્દા છે એ આપવાના છે અને આશા રાખીએ કે કૃષિ મંત્રી પણ આ ત્રણેય મુદ્દાનું સમયસર નિરાકરણ કરે.